તો આગળ વાત કરીશું વલસાડની. વલસાડની અંદર સીએસસી સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. સીએસસી સેન્ટર દ્વારા અનેક લોકોના કામો થઈ શકે છે. તો ગુંદલાવ અને જ્યારે ગ્રામજનોએ હવે એક જ છત હેઠળ બધી સેવાઓ મળશે તેમને. અને આપણે જણાવી દઈએ કે ગ્રામજનોને જે તકલીફો પડતી હતી તે હવે સરકારી યોજનાઓનો સરળતાથી તેમને લાભ મળશે અને સૌ કોઈને ગ્રામજનોને આ સીએસસી સેન્ટર ઉપરથી આધાર કાર્ડ, પાન કાર્ડ કે ચૂંટણી કાર્ડ જેવા તમામ જે દસ્તાવેજો છે તે તમામ દસ્તાવેજોને સારી રીતે અને સંપૂર્ણ માહિતી સાથે તેમને સીએસસી સેન્ટર ઉપરથી તેમને મળશે. અને આ સીએસસી સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે વલસાડ ખાતે અને ગ્રામજનો ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા.